અમદાવાદના સરદારનગર વિસ્તારમાં આવેલ ખોડિયારનગરની ચાલીની એક દલિત પરિવારની વીસ વર્ષીય યુવતી અચાનક ઘરેથી ગુમ થઈ હતી, જેને લઈને દીકરીના પરિવારે સ્થાનિક પોલીસ મથકે ફરિયાદ કરી હતી, પરંતુ પાંત્રીસ દિવસ વીતી ગયા છતાં આ દીકરી મળી આવી નહીં, કે જેને લઈ આજરોજ જનતા સેનાના અધ્યક્ષ કલ્પેશ પરમારની આગેવાનીમાં દલિત સમાજે કમિશનર કચેરીએ પોલીસ કમિશનર સાહેબને ફરિયાદ કરી કચેરી ખાતે રેલી યોજવામાં આવી હતી. જો તંત્ર આ દીકરીને સાત દિવસમાં શોધી નહીં લાવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પરમાર, અધ્યક્ષ, જનતા સેના ગુજરાત. આપ સૌને જણાવવાનું કે દલિત સમાજની એક દીકરી છે જે છેલ્લા પાંત્રીસ દિવસથી વધારે સમય થઈ ગયો તે ગુમ થયેલ છે. આ બાબતે પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ અરજી આપી, થોડી ઘણી કામગીરી ત્યાંથી થઈ, પરંતુ દીકરીને શોધવામાં સફળતા પ્રાપ્ત ન થઈ. તે દરમિયાન દીકરી વડોદરાથી અંકલેશ્વર બાજુ સીસીટીવીની અંદર બે અનનોન લોકો જોડે સ્પોટ થઈ છે. કન્ક્લુઝન કર્યું પોલીસે સ્થાનિક ત્યાંની, અમે બતાવે કે કોઈ લવ અફેર કાં તો આ પ્રકારની કોઈ ઘટના નથી, કોઈ અજાણ્યા બે ઈસમો જોડે દીકરી ત્યાં દેખાવા મળી છે. તો પરિવારને શંકા છે, સાથે સાથે અમને પણ શંકા છે કે હ્યુમન ટ્રાફિકિંગ કે અન્ય પ્રકારના જે ગુજરાતમાં ને સમસ્ત ભારતમાં નાના મોટા બનાવ બનતા હોય તેની અંદર દીકરી ક્યાંક શિકાર ન થઈ જાય, આના માટે તાબડતોબ જબરદસ્ત પોલીસ જોડેથી કામગીરી કરવા માટેની આશા અને અપેક્ષા પરિવારે ખૂબ જ રાખી. આ બાબતે પરિવાર સ્થાનિક પોલીસ સ્ટેશનથી માંડીને ડીસીપી ઓફિસ ગયો, સેક્ટર વનને મળ્યા, અમદાવાદ સીપી સાહેબને મળ્યા, ગાંધીનગર ડીજીપીને મળ્યા, ત્યાં રજૂઆત કરી, પરંતુ ત્યાંથી કોઈ નિરાકરણ ન આવતા પરિવાર આખરે હોમ મિનિસ્ટરની ઓફિસ જે છે ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી. ત્યાંથી આ ઓફિસે જાઓ, અહીંયાથી પેલી ઓફિસે જાઓ, આ પ્રકારનું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. આ બાબતે જનતા સેના તમામ આગેવાનો અહીંયા ભેગા થયા છે. આગેવાનોનું અમારું સૌનું એવી માંગણી છે કે આ તપાસ છે તાત્કાલિક ધોરણે ક્રાઇમ બ્રાન્ચના સોંપવામાં આવે, અલગ અલગ ટીમો બનાવવામાં આવે, દીકરી ક્યાં છે એની શોધખોળ કરીને પરિવારને પાછી આપવામાં આવે. કારણ કે હું સમજુ છું કે કોઈ પણ દીકરી કે અન્ય પ્રકારના સેન્સિટિવ બનાવ બનતા હોય, પોલીસ ચાહે તો બે દિવસની અંદર, એક દિવસની અંદર પાંચસો માણસોને લગાવીને કે પાંચસો સીસીટી સીસીટીવી ચેક કરીને દીકરીને શોધી આપતા હોય, તો આ પ્રકરણની અંદર ઢીલી નીતિ શા માટે અપનાવવામાં આવે છે? અમને એવી શંકા જાય છે કે શું દીકરી દીકરી દલિત પરિવારની છે એટલા માટે પોલીસ તંત્ર દ્વારા ઢીલી કામગીરી કરવામાં આવે છે? જો પોલીસ ચાહે તો એક દિવસથી વધારે સમય નહીં નહીં લાગે. તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે દિન સાતની અંદર જો દીકરીને શોધીને પરિવારને પાછી આપવામાં નહીં આવે તો આક્રોશભર્યું આંદોલન કરવામાં આવશે. તેની ગંભીરતાથી નોંધ તંત્રને લેવા માટે વિનંતી. મારા દ્વારા સેક્ટર વનને મળવામાં આવ્યું હતું, ત્યાંથી ત્યાંથી તેમણે ડીસીપીને ફોન કર્યો, ત્યારબાદ પરિવાર ડીજીપી ઓફિસને મળવા ગયા. ડીજીપી ઓફિસે ડીજીપી સાહેબને એમને મળ્યા મળ્યા ન હતા. ડીસીપીએ ત્યાંના એમના પીએ ફોન કરીને અલગ ઓફિસે એમને ડાયવર્ટ કર્યા, ત્યાં જઈને આવ્યા, પરિવારને ક્રાઇમ બ્રાન્ચમાં મોકલ્યા, ત્યાંથી મહિલામાં મોકલ્યા. આ ઓફિસથી પેલી ઓફિસનું છેલ્લા હું ત્રીસ દિવસથી જોઉં છું, આ પ્રકાર પ્રમાણેનું પ્રકરણ ચાલી રહ્યું છે. છેલ્લે પરિવાર જ્યારે એચએમ સાહેબને મળવા ગયા તો એચએમ સાહેબને મળવા નહોતા દેવામાં આવ્યા, એવું કહ્યું કે અહીંયા નથી, કાં તો કાલે આવજો, પરમ દિવસે આવજો.
એમના પીએ એવું કહ્યું કે હું જે તે ઓફિસમાં ફોન કરી દઉં છું, તમે ત્યાં જાઓ. પરિવાર માનો કે મહિલામાં એમને ગયા તો ત્યાંથી એમને હાર્ડ ડિસ્ક લેવાની કીધી કે બે હાર્ડ ડિસ્ક તમે લઈ આવો, ત્યાંથી તમે ત્યાં જઈને આ ડેટા લઈ આવો, પેલા ડેટા લઈ આવો. તો હું એવું કહેવા માગું છું કે આ આખા સમસ્ત પ્રકરણ દરમિયાન પરિવારના જબરજસ્ત પૈસા વપરાઈ ગયા છે, કારણ કે માનો કે અહીંયાથી વડોદરા કાં તો અન્ય જગ્યાએ દસ પંદર માણસ સાથે જવું હોય તો ખૂબ જ ખર્ચો થાય છે. આ બાબતમાં પોલીસે પોતે કોઈ હાર્ડ ડિસ્ક કાં તો પેનડ્રાઈવ જાતે લીધી નથી, પરિવારના એક્સપેન્સથી લેવડાવવામાં આવે છે અને કામગીરીના નામે શૂન્ય કામગીરી છે. દીકરી ત્યાંથી નીકળી હતી, પરિવારને કોઈ જાણ ન હતી, એટલે પરિવારે એના મિત્ર સર્કલમાં નાના મોટા કુટુંબીમાં તપાસ કરી કે કંઈક નાનો મોટો કદાચ આપણે બીજી રીતે વિચારે એવું કંઈ પ્રકરણ બની શકે, પણ એવું કશું જ નથી. દીકરી ત્યાંથી તપાસ કરતાં કરતાં વડોદરા દેખાય ને વડોદરાની અંદર જે છોકરાઓ દેખાય છે, કોઈ બે અનનોન લોકો એ એમની જોડે દેખાય છે અને ક્યાંના છે, શું છે, કોઈ માહિતી એ બાબતે નથી, કોઈ જ નહીં. સ્થાનિક લોકો અનનોન ટોટલી છે.
ફોન ઉપર વાતચીત એવું કંઈ?
ના, બિલકુલ નહીં, બિલકુલ નથી.
અચ્છા, આજે તમે કમિશનર ઓફિસે શું રજૂઆત કરો?
સીપી સાહેબને એ જ રજૂઆત કરવાની કરવાની છે કે ફક્ત દલિત સમાજની દીકરી નહીં, કોઈ પણ સમાજની દીકરી હોય ને આ પ્રકારનો પ્રશ્ન બનતો હોય તો તાત્કાલિક તમારા સ્ટાફને તમે માહિતી આપો કે આમાં જબરદસ્ત કામગીરી કરે શરૂઆતથી જ, કેમ કે શરૂઆતથી જ્યારે તમે નથી સાંભળતા ત્યારબાદ અમારે રોડ ઉપર આવવું પડે છે. કોઈ પણ સમાજની દીકરી હોય, આ રીતે ગુમ થયેલો હોય કે કંઈ પણ પ્રશ્ન બને તો તમારે તાત્કાલિક તમારા સ્ટાફને આને કામે લગાવવો જોઈએ અને ઓછામાં ઓછા સમયની અંદર કામગીરી કરવી જોઈએ.